એટલે તમારો આખો બાવળિયો બંધાઈ ગયો. પહેલાં આપણે બાંધવાનો વિડીયો બનાવ્યો, હવે અંદર હાલવાનો વિડીયો બનાવ્યો. આમાં હજી તમને સમજાવતા વાર લાગશે, એટલે તમે પહેલાં જે સિંગલ બાવળિયો છે ને એ જોવો, એ સમજાય પછી જ તમને આ સમજાશે. આપણે યુટ્યુબમાં, ઇન્સ્ટામાં બધામાં વિડીયા મૂકેલા જ છે, એમાં આપણે પ્લેલિસ્ટ બનાવેલું જ છે, એમાં અડો ક્લિક કરો એટલે બધા વિડીયો આવશે. એટલે તમે પહેલાં નિરાતે જોઈ લેજો, પછી જ તમે કરજો, એટલે તમારે ભૂલ ના પડે. બેથી ત્રણ વાર તમારે વિડીયો જોઈ જ લેવાનો, ક્યાંથી ક્યાં આટીના નાખે છે, ક્યાંથી ક્યાં સોય જાય છે, કેવી રીતના તમે આમ નાકા બાંધે છે, કેવી રીતના હાલે છે. પહેલાં તમે બાંધતા જ શીખજો, કારણ કે બંધાશે તમારે સરસ રીતે એટલે તો પછી તમારે હાલવામાં ભૂલ ના પડે. એટલે તમે પહેલાં વિડીયો બેથી ત્રણ વાર નિરાતે જોઈ લેવાનો, પછી જ તમારે આગળ હાલવાનું. આપણે મૂકેલા જ છે વિડીયો ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, ફેસબુકમાં, વોટ્સઅપ ચેનલમાં છે. આપણે બધી જગ્યાએ વિડીયા મૂકેલા છે. તમે જે વાપરતા હો એમાં આપણે જોઈ લેવાના વિડીયા. આપણે ગુજરાત હેન્ડવર્ક એ ચેનલનું નામ છે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, વધુમાં વધુ બધા લોકોને મોકલો, જેથી કરીને એ લોકોને પણ. વિડીયો બનાવતી વખતે નિરાતે સરખું બેસવું પડે, ધ્યાનથી સરખું આમ કરવું પડે, બહુ હલવાનું નહીં. એટલે તમે લોકો ધ્યાનથી વિડીયો જુઓ, આગળ બધાને શેર કરો, વધુમાં વધુ બધા લોકોને કહો તો અમને વિડીયો બનાવવાનું.